શાળા સંચાલકોની કલેકટરને રજૂઆત. પાલિકા અને ફાયર વિભાગ સામે સંચાલકોમાં રોષ જોવા મળ્યો. બિનજરૂરી દસ્તાવેજ માટે કનડગત થતી હોવાનો આરોપ લગાવ્યો છે. રાજકોટ આગકાંડ બાદ શાળાઓમાં તપાસ ચાલી રહી છે. શાળાઓને થોડો સમય આપવાની સંચાલકોએ માંગ કરી છે. જો હેરાનગતિ ચાલુ રહેશે તો શાળાઓ બંધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી.
ટીઆરપી ઝોનની ઘટના બાદ શાળાઓ પાસે બિનજરૂરી કાગળો માગે છે. જરૂરી કાગળો આપવા બંધાયેલા છે. બાળકોની સલામતીની ચિંતા સરકારને છે, એના કરતા વધારે ચિંતા અમને છે. પણ જરૂરી કાગળો માગો, બિનજરૂરી નહીં. અને જરૂરી કાગળો માગવા માટે પણ અમને પહેલા એડવાન્સમાં જણાવો કે શું જોઈએ છે. લાય ઘોડો કર વરઘોડો એવું નહીં ચાલે.
બીયુપી એ કોના માટે છે કે 2002ના 2001ના ભૂકંપ પછી આ બીયુપીના સર્ટિફિકેટ Vadodara મહાનગરપાલિકા દ્વારાથી આપવામાં આવ્યું છે. પરંતુ અગાઉ જે 100 100 વર્ષ જૂની શાળાઓ છે એ શાળાઓની અંદર પણ બીયુપીનો માંગ રાખવામાં આવે છે. સ્વાભાવિક છે કે જૂની શાળાઓમાં બીયુપી ન હોય. અમારો સ્પષ્ટ વિરોધ છે અને અમારી એક જ માંગ છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટીનું જે સર્ટિફિકેટ છે એ માન્ય રાખવામાં આવે જૂની સ્કૂલોમાં. જે નવી સ્કૂલો છે, 2000 પછીની જે શાળાઓ છે, ભૂકંપ પછીની, એ તમામની તમે બીયુપી રાખવામાં આવે. અમે સરકારને અને સરકારના અધિકારીઓને તમામ રીતે અમે સાથ સહકાર આપવા તૈયાર છે, પરંતુ એ જે ઉદ્ધતાભર્યું વર્તન કરે છે એને કોઈ પણ સંજોગોમાં ચલાવી નહીં લેવામાં આવે.